હલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. અહીંયા આજે આપણે ગુંદાનું અથાણું બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં સો ગ્રામ મેથીના કુરિયા લીધા છે, સો ગ્રામ રાઈના લીધા છે અને પચાસ ગ્રામ આપણે ધાણાના કુરિયા લીધા છે. દસથી બાર જેટલી મરી લીધી છે, પાંચસો ગ્રામ ગુંદા અને અઢીસો ગ્રામ જેવી કેરી લીધી છે. તો ગુંદાના અથાણામાં થોડીક એવી કેરી એડ કરીશું એટલે આપણે સારો એવો ટેસ્ટ આવશે. અને અહીંયા મેં વરિયાળી બે ચમચી જેવી એડ લીધી છે અને હવે આખું મીઠું છે તે અહીંયા મેં લીધું છે. અહીંયા અથાણામાં મેં જાડું મીઠુંનો યુઝ કર્યો છે, કેમ કે આપણે જાડું મીઠું વાપરશું તો અથાણું છે તે આખો વર્ષ સુધી બગડતું નથી અને અથાણું એવું સારું એવું રહે છે. કેમ કે મારા મમ્મી છે તે આખું મીઠું વાપરે છે અને અથાણા બહુ બનાવતા હોય છે, એટલે એણે અથાણામાં આખું મીઠું વાપરવાથી બહુ સારો એવો ટેસ્ટ પણ રહે છે. તો અહીંયા આખું મીઠું મેં અહીંયા વાપર્યું છે. આ અથાણું બે વર્ષ સુધી બગડતું નથી. તમે એરટાઈટ કાચની બોટલમાં અથવા તો તમે કાચની બરણીમાં ભરી અને સ્ટોર કરી શકો છો. એટલો સરસ એવું અથાણું આપણું બનશે. તો હવે ગુંદા છે તેને આ રીતે આપણે એક ઉપરના ડીટીઓ છે તેને કાઢી લઈશું અને દસ્તાની મદદથી આ રીતે આપણે ઠળિયો છે તેને બહાર કાઢી લઈશું. અહીંયા આપણે પેપર ઉપર જે છે ઠળિયા તેને એડ કરીશું, કેમ કે બહુ ચીકણા હોય છે એટલે આપણા થાળી કે વાસણમાંથી જતા નથી, એટલા માટે આપણે પેપરમાં અહીંયા એડ કરીશું. અને આ રીતે બધા ગુંદા છે તેને ફોલી અને એક સાઈડમાં રાખી દઈશું. અત્યારે માર્કેટમાં ખૂબ સરસ એવા ગુંદા આવી ગયા છે અને ગુંદાનું અથાણું બહુ સરસ ટેસ્ટી એવું બને છે અને ગુંદા છે તે ગુણકારી હોય છે. બધા લોકોને ગુંદા કેરીનું અથાણું વધારે વધારે ભાવતું હોય છે, એટલે આજે આપણે ગુંદાનું અથાણું બનાવીશું. તો આ રીતે દસ્તાની મદદથી આપણે ઠળિયા કાઢી લઈશું અને તમે જે ચમચી છે એનો પાછળના ભાગથી પણ તમે આ રીતે જે ઠળિયા છે તે કાઢી શકો છો. અહીંયા મેં ચપ્પુનો ઉપયોગ કર્યો છે. ચમચીની મદદથી ફટાફટ નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા ગુંદા છે તેને કાઢી લીધા છે અને આપણે હવે એમાં મસાલા થોડાક એવા એડ કરીશું. અહીંયા મેં નમક એડ બે ચમચી જેવું નમક એડ કરીશું અને એક ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, એટલે જે આપણા અંદર ગુંદાની ચિકાશ હોય તે દૂર થઈ જશે અને ગુંદાનું અથાણું એકદમ સરસ એવું ટેસ્ટી બનશે.
આ રીતે આપણે ચમચીની મદદથી આ રીતે ગુંદા બધા ભરી લેશું અને ચારથી પાંચ કલાક જેવું આપણે એને રેસ્ટ થવા દેશું. આ ગુંદાનું અથાણું બનાવવું એકદમ ઇઝીલી છે. તમે આ ગુંદાનું અથાણું બનાવી અને એકથી બે વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો અને કાચની બરણીમાં, એરટાઈટ બરણીમાં તમે ભરી અને તમારે વચ્ચે વચ્ચે જોતું રહેવાનું, તેલ ખૂટવું ન જોઈએ તો આ અથાણું બગડતું નથી. તો આ રીતે આપણે હળદર અને નમક છે તેને ભરી લેશું. અને આવી આવી અમારી રેસીપી જોતા રહેજો. અમારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરશો એટલે તમને દરરોજ નવા વિડીયા જોવા મળશે. તો હવે બધા ગુંદા છે તેમાં હળદર પાવડર અને મર નમક છે તે ભરાઈ ગયું છે. તો હવે એને આપણે કેરી છે તેને કટ કરી લઈશું. અહીંયા કેરી છે મારે બહુ નાની છે, તમારે જે ગોટલીવાળી કેરી આવે એ તમારે લેવી, કેમ કે જાળીવાળી કેરી હશે તો તમારું અથાણું આખું વર્ષ સુધી બગડશે નહીં. પણ અહીંયા આપણે કેરી મેં અહીંયા નાની નાની છે એટલે મેં નાની એડ કરી છે. મારી પાસે મોટી કેરી માર્કેટમાં ઓછી આવે છે. તો આ રીતે આપણે કેરીને પણ મિક્સ કરી લેશું એટલે એમાં જે મસાલો હોય તે સડી જશે અને એકદમ સરસ એવો કલર પણ સારો એવો ગુંદા કેરીનો આવી જશે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે ઉપરથી મેં હળદર પાવડર થોડોક એવો ટિંકલ્સ કર્યો છે. હવે એક આ પ્લેટમાં કાઢી લેશું અને એને ચારથી પાંચ કલાક જેવું આપણે એને એમનામ રહેવા દેશું, એટલે જે મસાલો છે તે સડી જશે અને વધારાનું પાણી હશે તે નીકળી જશે. ત્યાં સુધીમાં આપણે જે બોળો કે આપણે અથાણાનો તે બનાવી લેશું. તો અહીંયા મેં પહેલાં મેથીના કુરિયા, પછી ધાણાના કુરિયા અને રાઈના કુરિયા લીધા છે. એને આપણે બરાબર મિક્સ કરી લેશું.
તમે આ કુરિયા થોડાક એવા મિક્સરમાં ફેરવશો તો પણ અથાણું સારું એવું બનશે. અહીંયા મેં મિક્સરમાં આપણે ફેરવા નથી, કેમ કે જે અથાણાનો જે ટેસ્ટ હોય તે જતો રહે છે, એટલા માટે મેં અહીંયા મિક્સરમાં નથી ફેરવ્યો. અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, કેમ કે અથાણામાં થોડુંક એવું નમક વધારે હશે તો જ આપણું અથાણું સારું એવું રહેશે અને આખું વરસ સુધી બગડતું નથી. અને અથાણામાં હંમેશા મીઠું હોય છે તે સળિયાતું હોય છે. અને બે ચમચી જેવી અહીંયા વરિયાળી એડ કરી છે, તેને અને નમકને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા થોડીક એવી એક ચમચી જેવી હિંગ એડ કરી છે આપણે વઘાર માટે. અહીંયા તેલ આપણું ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ઉપરથી આ મરી છે, દસથી બાર જેટલા મેં મરી અહીંયા એડ કર્યા છે આખા. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે લવિંગ એક એડ કરીશું. લવિંગ ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું તેલ છે તે ફૂલ ગરમ થઈ ગયું છે, ચેક કરવા માટે. અને તેલ હંમેશા ધુમાડા નીકળે તેટલું આપણે તેલ ગરમ કરીશું, એટલે આપણું જે અથાણું છે તેનો વઘાર એક સારો એવો બેસી જશે. અને અહીંયા દોઢ ચમચી જેવું મેં હળદર પાવડર એડ કર્યો છે. હળદર પાવડર આપણે અગાઉ જરૂર પડશે તો વધારે એડ કરીશું. હવે અહીંયા તેલ છે તે ફૂલ ગરમ થઈ ગયું છે, તો હવે એને આપણે આમાં એડ કરીશું. તમે જોઈ શકો છો ધુમાડા નીકળે તેવું આપણું તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. હવે અહીંયા આપણે મસાલામાં એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. કેમ કે વધારે તેલ એડ કરવાથી આપણા ગુંદા છે તે ભરવાના છે, એટલે આપણે બહુ વધારે તેલ ગરમ વધારે એડ કરીશું નહીં તેલને. હવે તેલની જેમ જરૂર પડશે એમ આપણે એડ કરીશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા થોડોક એવો આપણે હળદર પાવડર મેં એડ કર્યો છે. કુલ બે ચમચી જેવો હળદર પાવડર અહીંયા એડ મેં કર્યો છે.
તો આ રીતે આપણો વઘાર થઈ ગયો છે બોળાનો. અને હવે છે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે થોડુંક એવું ઠંડુ થાય પછી આપણે લાલ મરચું પાવડર છે એને એડ કરીશું, કેમ કે જો વધારે ગરમ હશે તો આપણું મરચું છે તે બળી જશે. અહીંયા મેં એક વાટકી જેટલો મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, એટલે પાંચથી છ ચમચી, એટલે એક વાટકી મારી અહીંયા ભરેલી છે, એમાંથી મેં એડ કર્યો છે. હવે આપણે થોડીક જરૂર પડશે, મને એવું લાગે છે કે થોડુંક આપણે ટેસ્ટી અથાણું બનાવીએ, ચટપટું હોય તો મજા આવે અથાણા ખાવાની. તો હવે આપણે જે બચ્યું હતું એ કાશ્મીરી મરચું પણ એડ કરી દીધું છે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, તો કલર એ સારો આવશે અને અથાણું પણ સારું એવું રહેશે. આખું વરસ સુધી આ અથાણું તમે એરટાઈટ બોટલમાં ભરી અને મૂકી દેશો એટલે અથાણું સારું એવું રહેશે. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક જોતું. તો અહીંયા આપણે ગુંદા છે તેને મીઠું અને હળદરવાળા જે આપણે ભર્યા હતા તેમાં વધારાનું પાણી છે તે નીકળી ગયું છે અને પાંચ કલાક જેવું અહીંયા થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ચિકાશ બધી ગુંદામાંથી બહાર નીકળી ગઈ છે અને આપણે હવે ગુંદા છે તેને આ રીતે પાણી કાઢી લઈશું અને એક પ્લેટમાં એડ કરીશું. તો અંદર સેજ પણ પાણી ન રહેવું જોઈએ એવા આપણે ટ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો, આટલું પાણી આપણું નીકળ્યું છે, તેને પાણીને જવા દેશું. અને હવે આપણે અહીંયા છે મસાલો ઠંડો થઈ ગયો છે. મસાલો ઠંડો થાય પછી જ આપણે ગુંદા છે તેને ભરીશું. તો આ રીતે આપણે ગુંદા ભરી લઈશું. આમ હાથને પ્રેશર મારીને આપણે ગુંદા ભરીશું એટલે અંદર ખાલી જગ્યા ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે ખાલી જગ્યા હશે તો આપણું અથાણું છે તે બગડી જશે. એટલે ગુંદાને આ રીતે પ્રેશરથી આપણે ભરીશું આખા. તો અહીંયા આપણું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા થોડુંક એવું તેલ બચ્યું છે તે આપણે એડ કરીશું. તો અહીંયા અમારું ગુંદાનું અથાણું બની અને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.